માતાજી માસી નથી થાકી ને? તો બસ ઘરે નહીં જવું ને હવે? જય. ફરફરિયા ના ખવાય, ઘણો મોંઘો પડ્યો.
મોંઘો નથી ભાઈ, સારો છે અને બેસ્ટ મળે.
અને એમ હતું કે આ વર્ષે હાથમ આઠમનું મને મારા નસીબમાં નહીં થાય. થઈ ગયા છે.
હવે માવો ખાઈ લઈ એટલે મોરે મોરો.
હો.
હું કહું તાર મને આનંદ થયો યાર.
હા, મળી જાય પણ આ બળદ ને હોય.
ઓલરાઈટ ગુજરાતી, તો કેમ છો બધા? શરૂ કરીએ આજનો વ્લોગ. હર હર મહાદેવ, જય માતાજી. તો ભાઈ અત્યારે હું છું શિરડી. તો ભાઈ તમે કહેજો કે ઘણી વાર શિરડી કેમ આવ્યો છો, બીજી વાર કેમ શિરડી આવ્યો છે? તો ભાઈ અહીંયાથી હું નીકળી ગયો હતો, આગળ નીકળી ગયો હતો, કૃષ્ણેશ્વર કર્યું, કૃષ્ણેશ્વર કરીને પછી ભીમાશંકર જતો હતો, પણ રસ્તામાં શિરડી પડ્યું હતું, પણ શિરડીને ટપી ગયો હતો. પણ સવારે મને ભાભીનો ફોન આવ્યો સુરતથી અને ભાઈને અહીંયા કને મળવા આવવાના છે, તો મેં કીધું ચલો શિરડી જતો રહું તો એ શિરડી આવી જશે. તો અત્યારે રાતનો સમય છે અને એ આવવાના છે ભાઈ, ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરીને આવે છે રહ્યા. અને મસ્ત ભાઈ હું શિરડી છું ભાઈ. જુઓ શિરડીમાં સાંઈબાબાનું અહીંયા કને મોટું ધામ છે, મંદિર છે, તો એ દર્શન કરવા આવે છે અને મને પણ મળી લે છે ભાઈ. આપણી ભારત યાત્રામાં દીકરીને 9 મહિના થઈ ગયા, 9 થી 10 મહિના, ઘરના સદસ્યો મળે તો મજા આવે એમ. તો કેવું કે નોર્મલ આપણને ક્યાંક આઉટ ઓફ સ્ટેટમાં હોય ને, બીજી કોઈક સ્ટેટમાં હોય ને, તો નોર્મલ આપણને ગુજરાતી પબ્લિક મળી જાય ને તો એક અલગ જ મજા છે. આ તો ઘરના માણસો આવેલા ભાઈ, તો મેં કીધું આવો ભાઈ તમે મળીએ, સાથે રહીએ, થોડીક વાર આરામ કરીને મજા કરીએ એમ. ફાઇનલી 12 વાગી ગયા અને આપણા ભાઈ પહોંચી આવ્યા છે. હા, ઘણું મોડું કરી નાખ્યું પ્રકાશભાઈ. કેમ છો મારા ભાઈ? એ મજામાં ને? કેમ છો ભાભી? બસ મજા આવો. સારું સારું. ગુડ મોર્નિંગ, સવાર થઈ ગઈ છે અને કાલે ભાઈને બધા મળ્યા હતા અને બહુ ટાઈમ લાગી ગયો અને રૂમ બૂમ ને આ ને તેને બધું કર્યું. એમાં રાતના સુવામાં 2 વાગી ગયા હતા અને એક રૂમ મળ્યો તો બહુ જોરદાર. તો ભાઈ અમે આ જો આ અમારો મેં રૂમ હતો, રૂમ લઈ લીધો હતો. આપણને પ્રકાશભાઈ કેટલામાં પડ્યો હતો?
આ આપણે 1500 રૂપિયા પડ્યો.
1500માં પડ્યો ભાઈ, ઘણો મોંઘો પડ્યો પણ
હા, મોંઘો નથી ભાઈ, સારો છે અને બેસ્ટ મળી ગયો આપણે, સારામાં સારો છે એમ.
હા તો ચાલો,
આ દિનેશભાઈ ને વધારે લાગે છે પણ મને વધારે નથી લાગતું.
મને તો લાગે ભાઈ, હું આપણે એક ટ્રાવેલ હોય એટલે આપણે બધું એડજસ્ટ કરી કરીને હાલતા હોઈએ એટલે આપણે બધું વધારે લાગે એમ.
લે.
એટલે કાંઈ વાંધો નહીં, મસ્ત રૂમ મળી ગયો હતો. અને હવે ભાભીને બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હા, ધ્રુવી છે, ધ્રુવી થઈ ગઈ છે રેડી, અજીતભાઈ છે. તો હવે આપણે આપણો બેગ પર રેડી થઈ ગયો છે. જુઓ ભાઈ, તો તમે પેલા તો મળવા આવ્યા મને સેઠ સુરતથી, એના માટે ખૂબ ખૂબ મારા માટે સારું કહેવાય એમ, ધન્યવાદ.
અમે ને ખુશ થઈ ગયા. ના ના, અમે
હા, ના,
અમને બહુ મજા આવી, અમારે
મળી આવ્યા.
મોટા ભાઈ મળવા આયા, બહુ સારું લાગ્યું એમ.
બી સર્કલ મળવાનું બહુ મજા આવે કે નાના અમારા નાના ભાઈને અમે મળ્યા એમ.
હા,
તો યાત્રા કરે એટલે
હા, યાત્રા કરે
અને
થોડી ખબર પડે.
ને ઓલ ઇન્ડિયા.
મેં તમને પહેલા કીધું ને કે ભારત યાત્રામાં હે ને એક બીજું સ્ટેટ હોય ને, બીજું રાજ્ય હોય કે આપણા ગુજરાતી માણસ મળી જાય ને, એનો એક અલગ આનંદ થાય.
હા હા, અલગ અલગ થાય.
આ તો આપણા ઘરના માણસ આયા તો કેટલો
હા, સાચી વાત.
અરે
આનંદ થયો.
એટલે વધારે થાય ને, અમને વધારે આનંદ થયો
હું તો તાર મને આનંદ થયો યાર. મારી ફૂલ ઈચ્છા હતી, નકા મેં કીધું મારે 24 કલાક નો
કે મળવા આવી.
સાચી વાત છે.
ઉજાગરો
તારા માટે જાય હો
તો
હતો, તો
સ્પેશિયલ.
જવું છે કેમ?
મેં કીધું દિનેશ કને જાવું ઈ જાવું, ગમે એમ થાય.
હા, નકર તો
આવી ગયા.
તમને મળીને અમે બહુ ખુશ થયા.
છે બહુ, એટલે બહુ.
ચલો, મને પણ બહુ આનંદ થયો.
હા,
ના ના, સારું.
તો આપણો રૂમ હતો ને, હવે ક્યાંક બહાર જશું નાસ્તો વાસ્તો કરવા અને પછી ક્યાંક જશું કા આગળ નીકળશું.
હવે આગળ નીકળશું.
હાલો તો ચલો ભાઈ, હવે આ રૂમને આપણે ચેકઆઉટ કરશું ને બહાર ક્યાંક જશું, નાસ્તો બાસ્તો કરશું ને થોડીક ફરશું ને પછી ક્યાંક જોશું ક્યાં જઈએ ક્યાં ના જઈએ. તો હાલો હવે આપણે ચેકઆઉટ બેકઆઉટ કરાવીએ. એક રાખી દીધો છે આપણે અને મસ્ત આવી ગયા છીએ નીચે. હવે તમને આ હોટલનું તો કાંઈ આમ દેશું જ નહીં, કેમ કે અમારે ભાવ ઓછો કર્યો નહોતો એટલે અમે એને કાંઈ પ્રમોશન નહીં કરીએ.
બરાબર.
તો ભાઈ આપણે છે ને નાસ્તો કરવા આવી ગયા છીએ મસ્ત. આ જો તો આ દુકાન છે, અહીંયા કને નાસ્તો કરવાના છે. નાસ્તો કરીને પછી આગળ નીકળશું. નાસ્તો આવી ગયો છે અને હવે ભાભી નો નાસ્તો કરી લે છે. કે ભાભી
કરી લઈ. હા,
ધ્રુવિતે શું મંગાવ્યું? મેંદુવડા. હાલો મસ્ત South Indian food, South Indian food ખાઈએ હવે.
હા, અમારા ભાઈને અમે નાસ્તો કરાવીએ છીએ આજે. આજ ભેગા મળીને આજે એક વર્ષ પછી આજે અમે નાસ્તો કરી છીએ રહ્યા.
એક વર્ષ થઈ ગયું મળ્યા, વર્ષ પછી મળ્યા છે, વર્ષ પછી ભાઈ.
હા, એક વર્ષ થઈ ગયું અમારે નાસ્તો કરે ને આજ પહેલી વાર નાસ્તો છે.
વરસ થઈ ગયું ઘણો ટાઈમ પડે.
હા, ચાય પીવા આવી ગયા છે નાસ્તો કરીને.
હવે એક તારો વિડીયો લઈ છીએ રહ્યા જો અત્યારે બેઠા બેઠા.
અને ભાઈ જો મોટા ભાઈ આપણે મારા મોટા ભાઈની વાત કરી રહ્યા તો એને આવવાનો અફસોસ થયો છે, પણ હવે આવી ના ગયો રાજુ.
હા હા, ખાલી ખોટી ખોટી વાતો કરી બસ, હમણાં નીકળું કલાકમાં.
હવે છે ને અહીંયાથી નીકળવાનું છે અને જોઈએ હવે ક્યાં જઈએ. તો હવે જુઓ ભાઈ ગાડીમાં હવે આપણે પાર્કિંગ જે કાલ રાતના લીધી હતી ને પાર્કિંગ હવે અહીંયા થઈ ગઈ છે. ચલ ધ્રુવી, જવું છે હવે?
હા.
હે તો હાલો ક્યાંક આગળ નીકળીએ ને પછી આગળ ક્યાંક મસ્ત હાઈવે ઉપર ઊભા રહેશું સારા લોકેશન ઉપર. તો જોઈએ હવે કયું લોકેશન આપણને સારું. આમ તો મહારાષ્ટ્રના બધા લોકેશન સારા જ છે, વરસાદના મોસમમાં સારા સારા થઈ જાય બધા, જોરદાર મજા આવી જાય.
હા, બહુ મજા આવે અત્યારે એન્જોય.
જાય છે હવે શનિ શિંગણાપુર.
શનિ સિંગાપુર, શનિ સિંગાપુર.
સિંગાપુર નહીં ભાભી, સિંગાપુર તો આઉટ ઓફ કન્ટ્રીમાં, બીજા દેશમાં. ભાઈ તો હવે અચાનકથી પ્લાન ચેન્જ થયો અને નીકળી જાય છે સીધા શનિ શિંગણાપુર. તો શિંગણાપુરમાં કને શનિદેવના દર્શન કરશું અને ભગવાનને પ્રાર્થના કરશું કે અમારા ઉપર જે કઈ ગ્રહ બ્રહ નડતા હોય ને દૂર
હા, શનિ સિંગા
એ બધા દૂર કરજો એમ.
કરો એમ. હા, દૂર કરજો. તો હવે નીકળી ગયા અહીંયાથી 70 કિલોમીટર થાય છે, આપણે થઈ ગયા છે.
હા હા, આપણે દર્શન થઈ ગયા છે, હવે માવો ખાઈ લઈ એટલે મોરે મોરો એમ.
હો માવો ખાવા રે વાહ. હા જો ભાઈ માવો, દેશી માવો.
હા
ખવાય રહ્યો.
હા, તો મારે દર્શન થઈ ગયા છે. હું અત્યારે બીજી વાર દર્શન કરીશ અને ભાઈ ત્રીજી વાર કરશે મારા ખ્યાલથી, કે બીજી વાર?
હા, ના ત્રીજી વાર
ત્રીજી વાર કરશે અને ભાભીને બધા પહેલી વાર કરશે.
અમે પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ. અમે પહેલી વાર કરી.
અજીતભાઈ એ પહેલી વાર કરશે. કા અજીતભાઈ?
અહીંયા આટલું જાય છે.
હા, અમે બધા પહેલી વાર.
હા.
માતાજી માસી.
हाय गाइस, मैं हूँ निकिता शेख। फॉलो कर, लाइक करो मुझे। इसको मालिक अच्छा रखे, जीते रहे, खुश रहे।
હર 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 મહાદેવ. તો ભાઈ ભારત યાત્રા કરી છે અને આશીર્વાદ મળી ગયા છે.
માતાજી.
જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો ભાઈ આગળ વધીએ. તો મસ્ત આશીર્વાદ મળી ગયા છે આપણને, હે કે નહીં?
મસ્ત મળી ગયા.
હા, આજ મજા છે બધી, આજ મજા છે ભારત યાત્રા. હા, લાઈફમાં એ નવા નવા માણસોથી મળવાનું અને આ તે મોજ આવી જાય એમ. શિંગણાપુર જાય છે, હજી પહોંચ્યા નથી અને વચ્ચે ભાભી કે મારે તરસ લાગી છે, લે તો રસ પીવો છે કા?
રસ પીવો છે.
રસ પીવા માટે અહીંયા કને રોકાઈ ગયા છે. અને આ જુઓ ભાઈ, એકદમ દેશી સિસ્ટમ છે. આ બળદ જે છે એ ચારે બાજુ ફરે ને એનો રસ નીકળે. એનો રસ છે ને ભાઈ એકદમ તાજો તાજો રસ આવે, તો આ એકદમ જોરદાર રસ છે. તો આપણે પી લઈશું અને પછી આગળ નીકળું. તો આપણા ભાઈને આ બાજુ ગયા છે થોડાક જોવા માટે કે દુકાનો કઈ કઈ છે. તમારા સુરતમાં મળી જાય આવો રસ?
હા, મળી જાય મસ્ત, પણ આ બળદ ને ખાધું ન હોય આવું.
બળદ ગાડું ન હોય, ઓ ચીચુડો હોય, ચીચુડો.
હા, ચીચુડો, હા, એમાં મળી જાય.
ચલો thank you ભાઈ. એ આવા ફરફરિયા ના ખવાય,
ખવાય. મને તો આજ ભાવે, બીજું કઈ નહીં ભાવે.
આવા ના ખવાય, આ પીવાય જો દેશી.
બરાબર. આવે
શું લઈ આવી બતાવો. એ
Wafer, soya stick, chowmein.
એવું ભાવે વિચાર.
તો લ્યો ભાઈ, આવી ગયા શનિ શિંગણાપુર દર્શન કરવા માટે. હવે ગાડી પાર્કિંગમાં લગાડી. ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છીએ શનિ શિંગણાપુર દર્શન કરવા માટે. આપણે અજીતભાઈ ને બધા આવી ગયા. અજીતભાઈ તો હા લો, બીજી વાર આવ્યો યાર, બીજી વાર દર્શન કરવા આવી ગયો છું. શનિ મહારાજે બોલાવી લીધો છે. ધ્રુવી થાકી રહી ગઈ?
ના, હું ફરવામાં ન થાકું કોઈ દિવસ.
હે નથી થાકી ને? તો બસ
મને ફરવું બહુ ગમે.
ફરવાનું. અચ્છા તો મારા જેવી છે તું, વાંધો નહીં.
મને ફરવા જવું એટલું ગમે, વાત નહીં.
હાલો ગાડી વાડી પાર્ક કરી દીધી છે અને હવે દર્શન કરવા જાશું. બરાબર પ્રકાશભાઈ? હે ને ભાભી થાક્યા નથી ને? તો બસ તેલ વેલ ને આ અંદર પ્રસાદી લઈ લઈએ. મેન આ જ બે વસ્તુ છે, આ તલ ને તિલ બે, તો આ ચડાવી દેવાનું મહારાજને. એ હમણાં જ આવ્યો હતો, બોલો, એક અઠવાડિયા પહેલા જ અહીંયા આવી ગયો હું અને આ બીજી વાર આવવાનું થઈ ગયું. એ ભાભી એક જ અઠવાડિયા પહેલા આવ્યો હતો દર્શન કરવા માટે, 1 થી 10 દિવસ પહેલા આવ્યો હતો, બીજી વાર લાભ મળી ગયો. હાલો અહીંયાથી ચેક થશે કે કઈ હથિયાર વથિયાર નહીં લઈ આવે ને ભેગા. ભાઈ આજે છે ને વધારે પૂરતી ગુજરાતી પબ્લિક આવી છે. આજે દાડીએ ગુજરાતી જ છે જો.
તો ભાઈ આપણે અહીંયા આવી ગયા છીએ અને જોરદાર ભાઈ હવે દર્શન કરશું મસ્ત. આ જો આ મેઇન ગેટ છે, આ મેઇન ગેટથી હવે એન્ટ્રી થવાની છે અને અહીંયા હવે મસ્ત આવી ગયા છીએ. ત્યાં તો ફોટાશૂટ ને આ બધું કરશું ને પછી આગળ, કેમ કે આપણે તમે રિટર્ન આવો ને એટલે આ ગેટથી નથી આવતા એમ, ચારે બાજુ ફરીને ત્યાંથી આગળથી આવો છો. ત્યાં કને નીકળી ફોટા બોટા પાડીને પછી આગળ આપણે તેલનો અભિષેક કરી નાખશું અને પછી છે ને આ મોટરથી શનિદેવ ભગવાન ઉપર આ તેલનો અભિષેક કરવામાં આવે છે. અહીંયા કને જો આવી રીતે તેલનો અભિષેક થાય છે ભાઈ. તો ભાઈ જોરદાર દર્શન થઈ ગયા છે, એક નંબર સારામાં સારા દર્શન થઈ ગયા. અને અત્યારે જો ભાઈ આ જગ્યાએ આવી ગયા છે જ્યાં કઈ નવગ્રહ છે ને, ત્યાં કઈ નવગ્રહની જ્યાં સ્થાપના છે ત્યાં દર્શન કરશું. અને ભાઈ ને ભાભીને અહીંયા કને ફોટા શૂટ ને બધું કરે છે. દર્શન થઈ ગયા કે નહીં?
હા, મસ્ત થઈ ગયા,
એકદમ મસ્ત થઈ ગયા દર્શન,
થઈ ગયા ને સારામાં સારા.
મજા આવી.
એન્જોય સારામાં સારું થઈ ગયું.
તો બસ કેવું લાગે લોકેશન?
અરે બહુ સુપર એકદમ.
બહુ મસ્ત લાગે, શાંતિ મળે એકદમ.
શાંતિ મળે છે. ઘરે નહીં જવું ને હવે?
ના ના, અહીંયા ના છે ભારત યાત્રામાં.
ના, હવે ઘરે નથી જવું, હવે સાંજે.
હાલો મહારાજ ભેગા જોડાઈ જાવ તો ભારત યાત્રામાં. તો આ શનિ શિંગણાપુર જે જગ્યા છે ને ભાઈ, અહીંયા કોઈના ઘરે તાળા કે મતલબ કોઈના દરવાજામાં તાળા કે તિજોરીમાં તાળા કે દુકાનમાં તાળા ક્યાંય લગાવવામાં આવતા નથી અને ક્યાંય પણ ચોરી કે કાંઈ પણ લૂંટફાટ આ તે કાંઈ થતું નથી એમ. શનિ ભગવાનની એટલી અહીંયા કને કૃપા છે બધા ઉપર ને એટલી સુરક્ષા છે ભાઈ જોરદાર. દેશ વિદેશથી એટલા માણસો અહીંયા કને દર્શન કરવા આવે છે, રોજની 30 થી 40 હજાર પબ્લિક આવે છે દર્શન કરવા માટે ભાઈ. આ તમે ગાડીઓની ભીડ ને આ તે જુઓ ભાઈ, જો કેટલી બધી પબ્લિક રોજ ડેલી એટલી બધી પબ્લિક ને આ તેને આવે છે અને રોજ દર્શન કરે છે ભાઈ એટલી બધી. અને આજે જો કે સન્ડે છે એટલે સન્ડેના આમે ઘણી બધી ભીડ હોય. ગાડી અહીંયા પાર્ક કરી નાખી હતી હે ને, તો હવે આપણી ગાડી અહીંયાથી લઈને હવે નીકળશું, બરાબર પ્રકાશભાઈ? હે ને, તો હવે પ્રકાશભાઈ નીકળશે હવે સુરત માટે અને હું નીકળીશ પૂના માટે, એટલે વચ્ચે જ્યાં રસ્તો આપણો અલગ પડશે ઉંગાથી ઉતરીને પછી આપણે નીકળી જશું આગળ. ચલો ભાઈ દર્શન થઈ ગયા છે એટલે હવે નીકળવાનું અહીંયાથી અને મસ્ત ગાડી ચાલુ થઈ ગઈ.
અને શનિદેવની જય.
જય
હાલો હવે ઘરે.
શનિદેવ ભગવાનની જય. હાલો હવે આગળ વધીએ. તો ભાઈ આપણે આવી ગયા છીએ એક જગ્યાએ, ખબર નહીં કઈ જગ્યા છે, પણ આ જગ્યાએ રોડ ઉપર આવી ગયા છીએ અને થોડોક નાસ્તો પાણી કરવા માટે ઊભા રહ્યા છીએ, બરાબર? આ જુઓ હે કે નહીં? ધ્રુવી ભૂખ લાગી છે? લે બેસી જા, તારા માટે સ્પેશિયલ હે ને.
Thank you.
હા હાલો નાસ્તો બાસ્તો કરી ભાભીએ બનાવીને લઈ આવ્યા હે. ભાભી શું બનાવ્યું તું ભાભી સાતમ આઠમમાં?
પૂરી બનાવી હતી, સેવડો બનાવ્યો, સેવ મમરા બનાવ્યા, થેપલા, બે ત્રણ જાતની સબ્જી, મરચા, ચટણી, કેટલું બનાવ્યું હતું.
બીજું? હે ઓહો, મને એમ હતું કે આ વર્ષે સાતમ આઠમનું મને મારા નસીબમાં નહીં થાય, પણ ભાભી લઈ આવ્યા.
ખાવાથી અડધું તો શું ફેંકી દીધું.
લે પૂર્યું છે ને. ઓહો હો,
ખાવા માંડો.
વાહ રે વાહ. લે ચલો ભાઈ, દેશની પૂરી.
હા, દેહની પૂરી
હા જો મજા આવે.
ખાવા માંડો.
ખાવા માંડો.
ગુજરાતનો ટેસ્ટ આવી ગયો યાર. નાસ્તો ખુલી ગયો છે. આ જો દેશી નાસ્તો, આપણો બધો દેહનો નાસ્તો છે. ભાભીએ ઘણું બધું બનાવી નાખ્યું છે ને કેટલો બધો નાસ્તો લઈ આવ્યા છે ભાઈ. દેહની યાદ આવી ગઈ આજે તો, દેહની યાદ આવી ગઈ આજે. હે
કેવું
ના કાંઈ.
ના ના કેતા કે તમે
બોલો બોલો.
ખાઈ રહી.
પેલા પેટ પૂજા કરી લઈ.
પેલા પેટ પૂજા ને વાહે બીજી બધી પૂજા, બરાબર? તો હવે આપણે ખાઈ લેશું. આ ખા, આ દિવસ જોરદાર છે. હે નહીં ભાવતું તો હાલો.
નહીં ભાવતું.
આ ખોલતો આ પૂરી.
હાલો નાસ્તો જોવો તમે, હે ને? અહીંયા ક્યાં બેઠા છે અમે ખબર હે? રોડ ઉપર એકદમ. અને આ એટલો મસ્ત છાંયો મળી ગયો તો અહીંયા કને આ જગ્યાએ રોકાઈ ગયા છે, જોરદાર.
એ ઊભી મૂકી દીધી.
હવે નાસ્તો બાસ્તો કરશું, નાસ્તો કરીને અને પછી આગળ વધશું.
કોઈ માણસ ઉતરવાનું નહીં.
ચલો ભાઈ, મસ્ત નાસ્તો બાસ્તો થઈ ગયો છે અને હવે આગળ નીકળીએ. અને આગળ નીકળીને પછી મારો રસ્તો અલગ પડશે તો ત્યાંથી હું અલગ થઈ જઈશ અને ભાઈ ને ભાભી નીકળી જશે સુરત માટે. 10-15 કિલોમીટર આગળ એક જગ્યા છે તો ત્યાં હું જતો રહીશ અને ચાલો ભાઈ આગળ નીકળી જશે. એટલે હવે કીધી મળશું ખબર હે, સીધા આપણી ભારત યાત્રા કરીને પાછા આવીને તે દી પ્રકાશ
હા, બરાબર.
દિવાળી પછી.
દિવાળી પછી, દિવાળી પછી હવે મળશું ડાયરેક્ટ ઘરે.
દિવાળી પછી ઘરે ડાયરેક્ટ હો, ઘરે આવવાનું છે, પછી યાત્રા થશે સક્સેસ.
હા, ભાભી કહે છે કે સુરત આવજો અને પછી આગળ ક્યાંક જજો. મેં કીધું વાંધો નહીં, પણ હોય નહીં ને કે રિટર્ન આવશું તો કયા રસ્તેથી આવશું, કયા રસ્તેથી નહીં આવી.
હા, પેલા પ્લાનિંગ હોય નહીં.
એટલે જોઈએ કે કયા રસ્તેથી આપણે પાછા આવવાના અહીં. અને જો આ બાજુથી આવશું તો જરૂર પાછા સુરત જશું અને પાછું ત્યાંથી જશું એમ.
હા
અને હવે પાણીપુરી નહીં ખાવી, આખો દિવસ તમે કાંઈક ને કાંઈક ખવડાવ્યું જ છે હવે.
ચાલો હવે ભાઈને અલવિદા એ આપી છે ને.
Bye,
હા, અને શાંતિથી એની યાત્રા પૂર્ણ કરે સારી રીતે અને સારી રીતે આવી જાય ઘરે
હાલો ભાઈ,
મહાદેવ.
best of luck.
Diwali ઉપર.
thank you thank you thank you ભાઈ, બહુ મજા આવી તમે આયા.
હેપી હેપી જર્ની તો કહેવાય નહીં, પણ યાત્રા કહેવાય.
શુભ યાત્રા.
સુખ યાત્રા પડે અને સારી થઈ જાય.
તો હવે મારું ડેસ્ટિનેશન આવી ગયું છે ભાઈ. આપણે આજે આ મંદિર બંદિર છે ત્યાં ગમે ત્યાં રોકાઈ જશું અને ભાઈ ને ભાભી હવે નીકળશે સુરત માટે.
હા,
તો તમે આરામથી જજો એકદમ અને આરામથી ગાડી હાકીને, હે ને?
ના ના, અમે આરામથી જાશું.
સવારે પહોંચી જાય સવારે.
તું આરામથી કરજે, તારે 5 Jyotirling થઈ જાય.
હા હા, અને તમે આયા મને મજા આવી ગઈ એમ.
ના ના, અમને મજા આવી.
હવે અમને તમને મળીને બહુ મજા આવી, બહુ જ.
મજા આવી તને, મજા આવી ને ધ્રુવી? તો હાલો અજીતભાઈ, જય માતાજી, મળીએ.
બાય.
હાલો, bye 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 bye.
હાલ હાલ કરજો.
એ આ તમે આરામથી જાજો.
ના ના, આરામથી.
હા ભલે, હાલો ભલે પ્રકાશભાઈ, આરામથી જજો.
તમે આરામથી જાજો.
ભલે bye Dhruva, bye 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 bye. ચલો ભાઈ, આખો દિવસ રહ્યા, મજા આવી ગઈ.
હા, ચલો, જય માતાજી, હર હર મહાદેવ. હા, તો હાલો ભાઈ, ભાઈની તો ગયા, હવે આપણે આપણી યાત્રામાં. ચલો, બાય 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 બાય. આપણે આપણી યાત્રામાં ગમે ત્યાં જ્યાં જગ્યા જડે હું રોકાવાનું છે અને જોઈએ હવે ક્યાં જગ્યા જડશે, ક્યાં નહીં જડીએ. તો એ જગ્યા આપણે રોકાઈ જાય ને મસ્ત આપણો ટેન્ટ લગાવી દઈએ ને આજની રાત હોઈ જાય કે ભાઈ જેવા નીચે ઉતર્યા ને એવી આપણને મસ્ત જગ્યા મળી ગઈ, આપણા ભાઈઓ મળી ગયા છે. તો કેસે હો ભાઈ સબ લોગ?
हाँ, हम सब बढ़िया भाई।
भाई लाइक कर दो, फॉलो कर दो, भाई को सपोर्ट करो भाई, सपोर्ट करो।
भाई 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 के चैनल को सब्सक्राइब कर दो और ऐसी amazing videos के लिए।
Thank you, thank you ભાઈ, thank you, thank you, thank you. રોકાવાની મસ્ત વ્યવસ્થા કરાવી દીધી છે મને મંદિરમાં, તો આપને रुकने की जगह बना दी, उसके लिए धन्यवाद, है ना?
है भाई, इसमें तो पूरा गुजारा भाई।
હા, તો ચલો ભાઈ, આપણું મસ્ત ટેન્ટ લાગી ગયું છે જોરદાર, અને આ જગ્યા છે, જગ્યા જોરદાર લાગી ગઈ છે, આપણા ભાઈઓ લગાવી દીધો છે, હે ને?
हेलो भाई।
और जाके देखना है किसी को
देख लिया, देख लिया।
ને ભાઈ, બહુત બહુત ધન્યવાદ યાર. ગામડામાં રોકાવાનું મેઇન કારણ શું છે ખબર હે? મસ્ત એકદમ જગ્યા મળી જાય ને આ જો ભાઈ જમવાનું પણ દઈ ગયા ગામવાળા. તો આ ગામમાં અહીંયા કાંઈક ફંક્શન હાલે છે, તો અત્યારે ડીજે બીજે વાગતા હતા, અત્યારે બંધ થયા અને જમવાનું બમવાનું આવી ગયું છે, આપણું ટેન્ટ લાગી ગયો છે મસ્ત. અને હવે ચલો હવે સૂઈ જઈએ, એટલે વધારે પૂરતા આપણે ગામડા જ ગોતીએ એમ. ગામડામાં જે મજા આવે ને શહેરામાં ને સિટીમાં ના આવે, બરાબર? તો હવે ખાઈ પીને હવે સૂઈ જઈએ. અને ભાઈ ને ભાભી આવ્યા હતા ભાઈ, બહુ મજા આવી ગઈ, બહુ ખરેખર મજા આવી ગઈ એમ. અને આપણી ભારત યાત્રામાં હવે 2-3 મહિના લાગશે ને પછી ઘરે ઘરે જશું ને પછી બધા ભેગા થશે આપણા ઘર પરિવારવાળા બધા, હે ને? તો હાલો આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.